bangley saheb aaiye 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 saheb અને ગુજરાતના વાલીઓ અને વિદ્યાર્થીઓને લૂંટવાનું કામ કરી રહ્યા છે બે હાજર સત્તર માં સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણી આપણા રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી દ્વારા બે હાજર માં ફી રેગ્યુલેશન નામનો એક કાયદો આવવામાં આવ્યો હતો અને આ કાયદાનો ઉદ્દેશ્ય એ હતો કે જે આ બેફામ બનેલા શિક્ષણ માફિયાઓ છે કે તેના ઉપર અંકુશ આવે અને એ એના ઉપર એક લગામ આવે એના માટે સ્થાપના કરવામાં આવી હતી અને સરકારે નિયમ બનાવ્યો કે મંજૂરી વગર કોઈ પણ પ્રકારની ફી એ શાળા સંચાલક મેળવી શકે નહીં પણ ક્યાંક શાળા સંચાલક મંડળે અને આવા સ્કૂલ માફિયાઓ પેલા એફઆરસી ને પણ પોતાની ખીચામાં રાખ્યું હોય તેવી રીતના બેફામ પોતાની રીતે ફી ઉઘરાવવાના ચાલુ કરી દીધા

એને લઈ અને આજે ઉગ્ર વિરોધ ગણાવતી સ્કૂલમાં રાજકોટમાં આવી સિત્તેર ટકા જેવી સ્કૂલો છે પણ આજેથી એને સિવાય શરૂઆત કરી છે આવી જેટલી પણ સ્કૂલો છે એ તમામ ઉપર એને રૂબરૂ જઈ અને અલ્લાબુલ સરકાર બોર્ડ પાસ લે અને જે આવા શિક્ષણ માફિયાઓ છે જે પોતાના સ્વાર્થ માટે વિદ્યાર્થીઓના જીવ જોખમે મૂકે છે પોતાના સ્વાર્થ માટે વિદ્યાર્થીઓને લૂંટી રહ્યા છે તેને ઉપર એક અંકુશ આવે તે માટેનો આ એક વિરોધ પ્રદર્શન છે